નીટની પરીક્ષા ફરી લેવાના નિર્ણયને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓએ રોષ વ્યક્ત કર્યો. રાજકોટમાં બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ એકત્ર થયા અને નો રી નીટના બેનર સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો.
કે બે વર્ષ સખત પરિશ્રમ કર્યો છે, બધી સોશિયલ એક્ટિવિટીઝ, બધા ફંક્શન્સ, બધું અટેન્ડ કરવાનું બંધ કરી દીધું છે. જે માર્ક્સ આવ્યા છે એ મહેનત અને ડેડિકેશનના છે. તો જે સેન્ટરે ગડબડ થઈ છે ત્યાં જ રેક્ટિફાય થાય, ત્યાં પાછી રીટેસ્ટ લેવાય.
વિદ્યાર્થીઓનું કહેવું છે કે જ્યાં ગેરરીતિ થઈ છે ત્યાં જ પરીક્ષા ફરી લેવાવી જોઈએ.
એક એક દિવસ અમે લોકો ગણતા, એક એક કલાક અમે જોતા કે ભાઈ વધારે સુવાઈ નથી જાતું ને, તો પછી એક્ઝામમાં ટાઈમ ઓછો પડશે તો, ભણવામાં ટાઈમ ઓછો પડશે તો. તો અગર તમે પાછી રીનીટ લેશો તો પછી પાછી હિંમત તો હવે નથી થતી કે આટલી મહેનત કરી. અને હવે એક ખબર છે કે જ્યારે રીનીટ થશે ત્યારે એ લોકો પેપર લેવલ હાર્ડ જ રાખવાના છે, તો આ સ્કોર પાછો કરવો એ પણ મુશ્કેલ થઈ જવાનો.
તો વાલીઓનું કહેવું છે કે રી નીટના નિર્ણયથી જે વિદ્યાર્થીઓએ ખરેખર મહેનત કરી છે અને કોઈ ગેરરીતિ નથી કરી તેમની સાથે ખૂબ મોટો અન્યાય થશે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.